સંસ્કૃતિ મંત્રાલય દ્વારા નવી દિલ્હીમાં આયોજિત NEP 2020ને અનુરૂપ 484માં અનુષ્ઠાન કાર્યક્રમમાં ઝાલાવાડના શિક્ષકોએ ગુજરાતની કલા અને સંસ્કૃતિનું પ્રદર્શન કર્યું હતું, ગુજરાતને ગૌરવ અપાવ્યું હતું. ત્યારે તારીખ 18 જાન્યુઆરીએ આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ગુજરાતના સુરેન્દ્રનગરના ડી.કે. સોલંકી, નરેશ ચાવડા, મનોજભાઈ દલસાણિયા, દીપકભાઈ ચાવડા, મુકેશભાઈ વાઘેલા, આસ્થાબેન સહાની, હર્ષાબેન પરમાર, હિનલ સોલંકી, ખુશ્બુબેન લાલવાણી, શ્વેતા ચતલિયા, રામભા દલવાડી, તુષાર સાવલિયા, દામિનીબેન પટેલ, મનીષાબેન ગઢવી, વનરાજસિંહ ચૌહાણે ભાગ લીધો હતો. આ શિક્ષકોએ પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનના માધ્યમથી ગુજરાત રાજ્યના ખાનપાન, ભાષા, લોકનૃત્ય, વાદ્યતંત્ર, પર્યટન, લોકનૃત્ય વગેરેની જાણકારી આપી હતી. 16થી 6 ફેબ્રુઆરી સુધી આ કાર્યક્રમ ચાલુ રહેશે. આ પ્રશિક્ષણ કાર્યક્રમમાં દેશભરના 13 રાજ્યોના કુલ 72 શિક્ષકોએ ભાગ લીધો હતો, જેમાં ગુજરાત, ઝારખંડ, હરિયાણા, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, કર્ણાટક, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, સિક્કિમ, આસામ, ગોવાના શિક્ષકોએ ભાગ લીધો હતો.
નમસ્કાર મિત્રો, હું રામભાઈ અને અત્યારે દિલ્હી ખાતે છું. તો અહીં જે ગુજરાતથી તાલીમ માટે આવ્યા છે મિત્રો, એમનો હું પરિચય લેવા માગું છું, એમના વિશે જાણવા માગું છું. તો અહીંયા મારી સાથે ગુજરાતથી આવેલા મિત્રો છે, તો હું એમના થોડા પ્રશ્નો પૂછીશ અને એમના વિશે જાણીશ. તો પહેલાં તો સૌથી પહેલાં તમારું નામ જણાવશો?
હા, મારું નામ ડીકે સોલંકી છે.
આપ ગુજરાતથી આવો છો તો ગુજરાતથી કેટલા જણા આવ્યા છો?
સાહેબ, અમે ગુજરાતથી કુલ 15 જણા, એટલે કે 15 શિક્ષકો તાલીમ માટે આવેલા છીએ.
આ 15 વ્યક્તિઓ આવ્યા છો તો કઈ તારીખથી કઈ તારીખ સુધી આવ્યા છો અને જે જગ્યાએ અત્યારે દિલ્હીમાં તમે આવ્યા છો એ સ્થળનું નામ શું છે?
અમે ખાસ તો 16 જાન્યુઆરીથી આવેલા છીએ અને 6 ફેબ્રુઆરી સુધી આ તાલીમમાં રોકાવાના છીએ. અમે નવી દિલ્હી સેક્ટર 7 ખાતે અહીંયા CCRT કેન્દ્રની અંદર રોકાયેલા છીએ.
હવે દેવજીભાઈ, એ જણાવશો કે તમે અહીંયા 16 તારીખથી 6 તારીખ સુધી રહેવાનો છો, તો અહીં આવવા પાછળનું ધ્યેય શું છે? ગુજરાત સરકારે તમને જે મોકલ્યા છે એ પાછળનું મહત્ત્વ શું છે?
સાહેબ, મહત્ત્વમાં તો એવું છે કે આ કેન્દ્ર લેવલની તાલીમ છે, CCRTની NEP 2020 અંતર્ગત તાલીમ છે અને કલ્ચરલ કક્ષાની આ તાલીમ છે. એટલે આ તાલીમની અંદર દરેક રાજ્યમાંથી અલગ અલગ રાજ્યોમાંથી શિક્ષકો આવેલા છે. ખાસ કરીને 13 રાજ્યમાંથી શિક્ષકો આવેલા છે અને દરેક રાજ્યના શિક્ષકો પોતપોતાની સંસ્કૃતિ, કલા અને એનો અહીંયા પરિચય કરાવે છે અને આ રીતે એક કલ્ચરલનું આયોજન થાય એવું આયોજન કરવામાં આવે છે. તો અમે પણ ગુજરાતમાંથી આવી અને અમારી સંસ્કૃતિને શોભે એ રીતના કલ્ચરલનું આયોજન કરેલ છે. સાંસ્કૃતિક નૃત્યો, સાંસ્કૃતિક સાહિત્ય, ગુજરાતની ખાણીપીણી, ગુજરાતની કલા, આ બધા જની રજૂઆત કરી અને ગુજરાત રાજ્યનું અમે નામ રોશન કરવા માટે અહીંયા આવેલા છીએ.
સરસ. તો મિત્રો, ગુજરાતની જે પરંપરા છે, ગુજરાતનું સાહિત્ય છે, દેવજીભાઈ જણાવ્યું કે બધાનો પરિચય દિલ્હી ખાતે આ આપ્યો છે. તો બીજું જણાવીશ કે આ GUJARAT સરકાર દ્વારા તમને મોકલવામાં આવ્યા છે, તો અહીંથી તમે જે શીખીને જાશો એનો ઉપયોગ તમે ક્યાં કરવાના છો?
સાહેબ, અહીંથી જે શીખીને જઈએ છીએ એનો ખાસ તો ઉપયોગ બાળકોમાં અમે શાળા કક્ષાએ કરવાના છીએ કે જે અહીંયા શીખેલા છીએ. દાખલા તરીકે અમે ભરત ગૂંથણ કળા શીખેલા છીએ, કુંભારી કામ શીખેલા છીએ, અમે બુક બાઇન્ડિંગ કરવાનું કામ શીખેલા છીએ, રંગોળી કરવાનું કામ શીખેલા છીએ. તો આ બધું જ અમે શાળાએ જઈને બાળકોને શીખવવાના છીએ, જેથી કરીને બાળકો પણ ભવિષ્યની અંદર આવા કામ કરી અને પોતે પોતાનું ગુજરાન ચલાવી શકે ને પોતાનું અલગ એક કલા ઊભી કરી શકે.
હા, તો મિત્રો, સરસ મજાની દેવજીભાઈએ માહિતી આપી છે કે કેન્દ્ર સરકારનું સરસ મજાનું આયોજન છે, જેમાં GUJARAT વતી 15 શિક્ષકો આવ્યા છે અને એમનો લોક સંસ્કૃતિનો વારસો રજૂ કર્યો છે અને અહીંથી જે પણ ટ્રેનિંગ આપવામાં આવી છે તે વિદ્યાર્થી સુધી લઈ જશે અને એ વિદ્યાર્થીને એક એનું ઉજળું ભવિષ્ય બને એ માટેની કોશિશ અહીંથી શિક્ષકો દ્વારા કરવામાં આવશે. તો ખરેખર આ સરકાર દ્વારા કાર્યક્રમ.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.